તમે ખૂબ પ્રયત્નો કર્યા, છોકરા છોકરી પણ જોયા, છતાં પણ લગ્નમાં વિલંબ આવે છે. શું વાત આગળ નથી વધતી? લગ્નમાં વિલંબ એ તો એક આજકાલની સામાન્ય ચિંતા બની ગઈ છે, જેની પાછળ મુખ્ય બે ગ્રહો જવાબદાર હોય છે, જે ગ્રહોથી આપના જીવનમાં લગ્નમાં પણ વિલંબ આવી શકે છે. તો આવો જાણીએ આ વિડીયોના માધ્યમથી. નમસ્કાર, જય દ્વારકાધીશ. હું છું હિરેનભાઈ શાસ્ત્રી, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલ Vrundavan Astrologyમાં. આજે આપણે ચર્ચા કરવાના છીએ લગ્નમાં વિલંબિત થતા ગ્રહો અને એના ચોક્કસ અને મહાશક્તિશાળી ઉપાયો વિશે. આવો જાણીએ. સર્વપ્રથમ ગુરુગ્રહ. ગુરુગ્રહ લગ્નનો કારક ગ્રહ છે. જો તે અશુભ સ્થાનમાં હોય અથવા તો નબળો પડતો હોય અથવા તો અશુભ ગ્રહની હારે હોય તો પણ તમારા લગ્ન જીવનમાં વિલંબ આવી શકે છે. ત્યારબાદ શુક્ર અને મંગળ ગ્રહ. શુક્ર સ્ત્રીઓ માટે અને મંગળ પુરુષો માટે લગ્નનો એટલો જ કારક ગ્રહ છે. જો આ બે ગ્રહો નબળા હોય તો પણ લગ્નમાં રૂકાવટ આવી શકે છે, વિલંબ થઈ શકે છે. અને એની સાથે જ સપ્તમ સ્થાન. જો આપ કુંડળી વિશે થોડું પણ જ્ઞાન ધરાવતા હો તો કુંડળીનું સપ્તમ સ્થાન એ લગ્ન અને ભાગીદારીનું છે. તો સપ્તમ સ્થાન નબળું પડતું હોય અથવા તો સપ્તમ સ્થાનનો માલિક ખરાબ ગ્રહોની સાથે યુતિ કરતો હોય અથવા તો સપ્તમ સ્થાનમાં ખરાબ ગ્રહ બેઠો હોય તો પણ આપણા લગ્ન જીવનમાં અથવા તો લગ્નમાં રૂકાવટ આવી શકે છે. તો આવો જાણીએ આ ગ્રહોને કઈ રીતે શાંત કરવા એના મહાન શક્તિશાળી ઉપાયો જે હું તમને આજ બતાવવાનો છું, જે ઉપાયો કરવાથી તમારા જીવનમાં જલ્દીથી લગ્નનું સુખ મળી શકે છે. આવો જાણીએ ઉપાયો વિશે. સર્વપ્રથમ ગુરુ નબળો હોય જેની કુંડળીમાં એને ગુરુવારે પીળા વસ્ત્ર પહેરવા જોઈએ અને એની સાથે જ પીળી વસ્તુનું દાન કરવું જોઈએ, જેમાં ચણાની દાળ અને હળદર ખાસ કરી મુખ્યતઃ આ બે વસ્તુનું દાન કરો. અને એની સાથે જો કોઈ દાન લેવાવાળું ના હોય તો ગાયને ખવડાવો, જેનાથી ગુરુગ્રહની કૃપા મળે છે અને ગુરુગ્રહની કૃપા મળે તો લગ્નના માર્ગ જલ્દીથી ખુલે છે અને લગ્નમાં આવતી રૂકાવટ છે જલ્દીથી દૂર થશે. ત્યારબાદ સોમવારે અથવા તો પ્રદોષના દિવસે શિવ મંદિરે જઈ જલાભિષેક કરવો અને એની સાથે પાર્વતીજીની પૂજા પણ ખાસ કરવી, જેનાથી શંકર અને મા પાર્વતીની જોડી આપના જીવનમાં જલ્દીથી લગ્ન સુખ લઈ આવે અને એની સાથે મંગળ દોષ રહેલો હોય તો એ પણ તમારા જીવનમાંથી દૂર કરે. તો માટે સોમવારે અથવા તો પ્રદોષના દિવસે ભગવાન શિવજીની પૂજા કરવી અને એની સાથે મા પાર્વતીજીની પણ પૂજા કરવી.
આવા જ વિડીયા જોવા માટે અમારા ચેનલને લાઈક તથા સબસ્ક્રાઈબ કરો. અને આપણા જીવનમાં કોઈ પણ બીજી તકલીફ હોય, જો એનો ઉપાય જાણવા માગતા હો, કયા સરળ ઉપાયથી આપણા જીવનમાં એ મહાબાધા આવેલી છે, જે મોટી તકલીફ આવેલી છે, એ કઈ રીતે દૂર થઈ શકે, તો એના માટે કમેન્ટ કરો અને જણાવો, તો જેનાથી લઈ અને અમે જો બનશે તો એના ઉપર એક વિડીયો પણ બનાવશું. ત્રીજો અને મહાન શક્તિશાળી ઉપાય બહેનો માટે, જેને હાથમાં લીલી મહેંદી લગાવી, શુક્રવારે લક્ષ્મીજીને લાલ ફૂલ અર્પણ કરવું. શુક્ર સૌંદર્ય તથા વૈવાહિક જીવનનો કારક છે. જો સ્ત્રીઓ આ વ્રત કરે તો એમને જલ્દીથી વૈવાહિક સુખની પ્રાપ્તિ થાય છે. અને છેલ્લો અને ચોથો મહાન ઉપાય, વાસ્તુશાસ્ત્ર પણ આનું ઘણું બધું કારક હોય છે. આપણા ઘરની અંદર પશ્ચિમ અને ઉત્તરની વચ્ચે આવેલો ખૂણો એટલે વાયવ્ય ખૂણો, જેની અંદર ક્યારેય પણ કચરો ન રાખવો, એની ઉપર વજનવાળી વસ્તુ ન રાખવી અને એની સાથે જ એ જગ્યા ઉપર બને તો ગુલાબી ફૂલ રાખવા, જેનાથી વૈવાહિક સુખની જલ્દીથી પ્રાપ્તિ થાય છે. તો આ ચાર મહાન ઉપાયો મેં તમને બતાવ્યા. આ તમારી કુંડળીમાં કોઈ પણ ગ્રહો જેમ કે ગુરુ છે, શુક્ર છે, મંગળ છે, અથવા તો ઘરની અંદર આ પ્રકારનો વાસ્તુનો દોષ હોય તો પણ તમારા જીવનમાં લગ્ન જીવનમાં બાધક બનતા હોય છે. તો તમે જાણો તમારી કુંડળીનો કયો ગ્રહ ખરાબ છે અને એના માધ્યમથી મેં તમને કહેલા આ સરળ ઉપાયો કરો. અને આ ઉપાયો છે એ ઓછામાં ઓછા 40 દિવસ કરવાના છે. જેમ કે સોમવારનો એક ઉપાય છે તો એ 40 સોમવાર સુધી કરવો. શુક્રવારનો ઉપાયો છે બહેનો માટે તો 40 શુક્રવાર સુધી કરવો. અને જે ગુરુવારનો ઉપાય છે તો એ પણ 40 ગુરુવાર સુધી કરવો. તો આવા ઉપાયો કરવાથી તમારા જીવનમાં જલ્દીથી લગ્ન સુખની પ્રાપ્તિ થાય એવી અભિલાષા સાથે, અને તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની બાધા હોય અથવા તો તમારી કુંડળીમાં કયો ગ્રહ ખરાબ છે એ જાણવા માગતા હો તો અવશ્ય કમેન્ટ કરો, અમે તમને જણાવશું કે તમારે કયા ગ્રહોનું નિવારણ કરવું જોઈએ. નમસ્કાર, જય દ્વારકાધીશ.